આ લુસીએ નહીં ને પછી એવા ઓગરા થઈ જાય. કીધું છે કેટલી વાર. એલી મીઠડી, એ મીઠી, એ અહીંયા આવતો.
શું છે? વાળું શું અહીંયા?
એ પસ વાળજે, અહીંયા આવ પેલા.
હે ભગવાન, શું થયું બોલો?
મીઠી, અત્યારે બાપુ છે ને વાડીએ ગયા લાગે છે.
તો
એ એને તો હું કઈ કઈ થાકી કે ઓલા છોકરાને ફોન કરો ને કે કેમ છે, ક્યારે આવવાનો છે, હું છે. એ છે ને મને કાંઈ વાત નથી કરતા. પણ તારી પાસે તો છે ને ફોન, ફોન કર ને, મારો છોકરો કેમ છે, હું કરે છે અને ક્યારે આવવાનો છે. એને કહે કે બાને નથી સારું લાગતું.
જો હંધી ઉપાધિ તમને, હંધી ઉપાધિ. આ મારા બાપુ હે ને તમને સમજાવી સમજાવી થાકી ગયા કે આટલી ઉપાધિ નો કરો, નો હારું લાગે. હવે એનો સમય થાહે તે સમય અહીંયા આવવાનો જ છે ને ક્યાં જવાનો છે?
એ ભલે આવે કે ન આવે, પણ હવે મને એના વગર નથી ગમતું.
જો બા, આ દર વખતે છે ને તમે પીલુડા પાડવા માંડો ને એ મને જરાય નથી ગમતું. અને તમને શું લાગે છે કે અમને હું ભાઈની યાદ જ નહીં આવતી હોય? યાદ તો અમને આવે છે, તો અમે હું આવી રીતના રોવા બેઠીએ? હવે ભાઈ ત્યાં છે તો કંઈક સારા માટે જ છે ને, કંઈક સારી રીતના આગળ વધે એ માટે છે, કઈ રખડવા થોડી મેલો છે ત્યાં.
મીઠડી, તું કા તારા બાપુને જેમ મંડી પડી છે મને બોલવા. હું એમ કહું, આ પુરુષો તો છે ને આખો દી વાડીએ ને ખેતરે ને બધે બેહીને વખત કાઢે. આ તુંય તે તારી બેનપણીઓ ભેળી વહી જાય અને તું વખત કાઢે, પણ આ ઘરે બેહી બેહીને મારે શું કરવું?
બા, હંધી ચિંતા મૂકો એમ કહું છું. અને આ હું નથી તમારે હારે, તમારે અવડી મોટી દીકરી છું તો હું તમે મારી યાર બે ઘડી બેન વાત ના કરો?
પણ તું આખો દી હોય છે મારી પાસે
કોઈને કોઈની પાસે રહેવાનો સમય તો આખો દી છે જ નહીં.
એક,
આ તમે જો, તમે આખો દી કામ ને કામ કરતા હોશો, ઘરના કામ પતાવીને વળી બે ઘડી હું બાર મોજ કરવા જાવ, બેનપણીઓને મળું.
પણ હું કરું, એના વગર મને જરાય ગોઠતું નથી. એટલે પછી આખો દી કંઈક આવું ને આવું લઈને બેહું. પણ એક વાત કહું તને, તાર બાપુને કાંઈ ન કહેતી. એક ફોન કર ને ભાઈને.
કોને? બા, એ કામમાં હોય મારો ફોન નહીં ઉપાડે. તમને ખબર છે ને એ નવરો થાય ત્યારે સામેથી આપણને ફોન કરે છે એમ.
પણ મારી વાત સાંભળ, ઈ ઈ નવરો નહીં હોય તો ફોન તો નહીં ઉપાડે, પણ ઈ ઈ પછી એને એમ ખબર પડે ને કે આ કોકનો ફોન આવ્યો હશે, તો પછી તને સામેથી કરે.
હારું બસ, હું મારી રીતના છે ને ફોન કરીશ ને વાત કરીશ હમથી એને, પણ આમ રોયા કરશો ને તો નહીં કરું.
અને એને કહેતી નહીં હો કે બહાર રડે છે. જા હવે, તાર બાપુ આવે તો કહે કે હવે સોડી પાસે રોવા બેઠી.
તો પણ એટલે જ કહું છું, આ પીલુડા પાડવાનું બંધ કરો ને એમ કહું છું.
જા, હા જા, તારું કામ કર. તું વાળતી હતી ને, જા જા.
હરસુ.
ફોન એ નથી ઉપાડતો, કેટલા કરવાના હોય પછી.
હું બડબડે છો એકલી એકલી?
બાપુ આ જોવો ને, ભાઈને છે ને ક્યારની ફોન કરું છું, આની પેલા બે ત્રણ વખત કર્યા, પણ ભાઈ છે કે ફોન જ નથી ઉપાડતો. આ ભાઈ કઈક આપણને ભૂલી તો નથી ગયો શહેરમાં જઈને?
અરે હું ભૂલી ગયા હો. આ જોયું, આ હવારની છે ને માં દીકરી છે ને, તું ભાઈ ભાઈ કરે છે અને ઓલી છોકરો છોકરો કરે. આદુ ખાઈને વાહે પડી ગયો છે. શાંતિથી એને કંઈક ત્યાં કંઈક સેટ થાય એવું કંઈક થવા જો ને.
તો એમાં મારી ક્યાં નાચ છે? અને આ તો બાએ મને છે ને કીધું તું કે તું ફોન કરજે ભાઈને, તમને કહેવાની ના પાડી હતી, પણ આ તમે મારી ઉપર બધું નાખ્યું ને એટલે હું તમને કહી દઉં છું. બાકી એવું નથી, મને ખબર પડે છે હંધી કે ભાઈને છે ને ત્યાં સેટ થવા દેવાનો હોય.
તો પછી તું તારી માં કે એમ હું કામ કરે છો, હું કામ ફોન કરે છો? એને અહીંયા શાંતિ લેવા દે ને.
એવું નથી, આ તો એમ થાય કે બે ઘડી ભાઈનો અવાજ સાંભળી લેવાય ને, આ બાને એટલી બધી યાદ આવે છે તો ઈ વાત કરી લે ને તો એના કાળજે ઠંડક પડી જાય.
એ વાત સાચી છે, પણ એ કંઈક કામમાં હોય ને કંઈક એવી જગ્યાએ હોય ને કંઈક ઓલું ન પકડતું હોય, શું કહેવાય?
મને નથી ખબર પડતી ભાઈ,
હા, એટલે ન વાત થતી હોય, બીજું શું હોય એમાં ફોનમાં?
જે હોય. જો બાપુ, મને તો છે ને ફોન કરવાનું કીધું ને મેં ફોન કર્યો, પણ એક વસ્તુ ખરી હો, ગમે એવો કામમાં હોય પણ આ બેનનો ફોન આવે તો ભાઈએ ઉપાડવો તો જોઈએ ને.
એટલે ટૂંકમાં ફોન લાગ્યો છો કે નહોતો લાગ્યો?
ફોન લાગ્યો તો રિંગ આખે આખી વાગી હતી, આ વ્યસ્ત વ્યસ્ત એવું બતાવતા હતા.
હા, તો વ્યસ્ત વ્યસ્ત એટલે એનો મતલબ એમ થાય કે એ કંઈક કામમાં શું કે વ્યસ્ત હશે.
વ્યસ્ત છે ને ફોન કર્યો.
હા બસ, જો એ ફોનને એટલી ખબર પડે કે ફોન છે ને વગર જોતા ન કરે, માણસ છે ને કંઈક વ્યસ્ત હોય એને ખબર પડશે તો સામે લઈને ફોન આવશે. પણ એટલી બધી અધીરી શું કામ થાશો?
બાપુ હું છે ને કે નાની એવી ગીગલી નથી રહ્યો, તમે મને આમ આવી રીતના વાત કરો છો. મને ખબર છે આ ભાઈ ભલે ગમે એટલો કામમાં હોય પણ આ મારો ફોન જોવે ને કે આવેલા છે પડેલા ફોન અંદર જોવે એટલે તરત હામાં મને ફોન તો કરે, પણ આ વખતે તો હામાં એનો ફોન ય ન આવ્યો.
તો સાંભળ, તારો ફોન ગેલો છે, એના હાથમાં ફોન આવશે એટલે એને ખબર પડશે, એટલે સામે લઈને ફોન ન આવે ને તો મને કહેજે બસ.
હારું બાપુ, આમ જો આ તમે છે ને મારી હંધી ઉપાધિ છે ને કાઢી નાખો છો ને બા રોય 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 મારી ઉપર છે ને ઉપાધિઓ વધારતા જ જાય.
એ બધાની ઉપાધિ વધારે છે. દીકરો દીકરો કરીને કઈ એને એ મલકમાં એકને એક દીકરો હશે, કોઈ દીકરા માવતરથી અળગા થતા જ નહીં હોય. આ જ્યારે જોવો ને તો એ બસ પલપલિયાત પાડતી હોય, મારો દીકરો મારો દીકરો. એને ત્યાંથી શાંતિથી હક નહીં લેવા દે.
કાંઈ નહીં, તમે છે ને ચિંતા ના કરો, મારે થોડું કામ છે યા સાફ સુફ કરું, લાકડા હરખા કરી નાખું, ત્યાં તમે આરામ કરી લ્યો.
હા સારું.
અર્જુન, આ શું કરો છો?
હમ
હજુ કામ નથી પત્યું?
અ, બસ પતવા જ આવ્યું છે. જસ્ટ એક ફાઇલ મને ટ્રાન્સફર કરવાની છે બોસને, તો એ જ પતાવું છું. અરે,
કોણ આટલા બધા ફોન કરે છે?
ઘરેથી છે.
હા, તો વાત કરી લે.
આ જસ્ટ એક ફાઇલ ટ્રાન્સફર કરી દઉં, પછી વાત કરી.
હા, આજ તો મારી સાથે આજ કરે. જ્યારે હું ફોન કરું ને એટલે ફોન કટ પર કટ, કટ પર કટ. કંઈ કામ હોય, ક્યારેક અર્જન્ટ હોય ને.
હા
કરી લે વાત.
હેલો
હા મીઠી, બોલ, શું થયું? કંઈક અર્જન્ટ છે?
ભાઈ, શું કરે છે તું? કેમ મારો ફોન નતો ઉપાડતો?
અરે, કામમાં હતો એટલા માટે. એક થોડું નાનકડું ઓફિસનું કામ ચાલે છે, બોલ ને.
હા, તને ખબર છે અંધાઈ તને કેટલું યાદ કરે છે અહીંયા? તને જરાય અમારી યાદ નથી આવતી? તને એમ નથી થતું કે હવે ઘરે આવીએ એમ?
હા, મને ખબર છે, બટ અહીંયા જો તને ખબર છે ને મારો ઓફિસનું કેટલું કામ હોય છે, એ કેટલું બધું બિઝી હોઉં છું. મ- બાને કહેજે હું યાદ કરતો હતો અને બાપુજીને કહેજે હું યાદ કરું છું. હું બને એટલું જલ્દી વહેલો ઘરે આવું.
એ તો ક્યારે પણ તું મને છે ને સરખો સમય કે અહીંયા બા છે ને મારો જીવ ખાઈ જાય છે પછી.
બાને બાપુજીને કહેજે કે હું યાદ કરું છું, ઠીક છે?
જો ભાઈ, મારે છે ને કાંઈ નથી સાંભળવું. એ બધું છે ને યાદ બાદ તું તારી રીતના આવીને સાફી દેશે. મારે આજે કાંઈ નહીં, તું છે ને આજે મને ઘરે જોઈએ બસ.
અરે મીઠી, હ- હલો મીઠી.
કોણ હતું? મીઠી એટલે તારી બેન.
હમ
શું કહેતી હતી?
ઘરે આવવાનું કહેતી હતી,
હા, thank God, થોડા દિવસ મને શાંતિ રહેશે. જા.
પણ તને સાથે આવવું પડશે.
મારે મારે શું કામ સાથે આવવાનું?
તો અહીંયા એકલી શું કરીશ?
અરે હું રહીશ ને, આમ પણ પકી ગઈ છું તારાથી.
અરે,
થોડા દિવસ મને શાંતિ મળશે.
તું મારી જોડે ગામ ચાલ, બહુ જ મજા આવશે. ત્યાં બા છે, બાપુ છે, મીઠી છે, એ બધા તને જોઈને બહુ જ ખુશ થઈ જશે અને ત્યાંનું એટમોસ્ફિયર પણ તને ચેન્જ મળશે, મજા આવશે. ચાલ.
જો અર્જુન, મારે નથી આવવું, મને અહીંયા રહેવું છે. આમ પણ મારે ઓફિસ પર જવાનું હોય છે, હું ફ્રી નથી ને.
ઓફિસનું કામ તું ઓનલાઈન જ કરે છે ને? અહીંયા તો ઓનલાઈન કરે છે, ત્યાં ઓનલાઈન કરી લેજે. અને મારું જે હતું એ મેં પતાવી નાખ્યું છે. હવે બે દિવસ માટે
બે દિવસ માટે? હા, બે જ દિવસ જાય છે તું? હા, પણ
તું કહેતી હોય તો આપણે બે મહિના પણ જતા રહીએ.
ના, હા, મારે તો બિલકુલ નથી આવવું, બે દિવસ માટે પણ નથી આવવું. પણ તું એ બે દિવસમાં પાછો આવી જજે. તું આજે નીકળ અને પરમ દિવસે પાછો આવી જજે.
જો, અ, તું બધી પેકિંગ કરી લેજે અને આપણે જોઈ લઈશું કેવી રીતે જવાનું છે. બધું ત્યાં લાઈન અપ થઈ ગયું છે.
અર્જુન, મારે નથી આવવું તો પછી પેકિંગ કરવાની જરૂર જ શું છે? મને નથી ઈચ્છા હવે.
તું
સી, એ ગામડાનું કલ્ચર મને નથી ફાવતું. હા, હમણાં સિટીમાં રહેતા હોત ને તારા ફેમિલી લોકો તો હું મળી લેતા આવીને, પણ મને નથી આવવું.
ગોપી, તું થોડુંક બહાર નીકળશે તો મજા આવશે તને. ત્યાંનો એન્વાયરમેન્ટ, ત્યાંની ત્યાંના કલ્ચર, ત્યાં બહુ શાંતિ છે. ત્યાં અહીંયા શહેરની બહાર થોડી નીકળશે, મજા આવશે. સાંજે આપણે નીકળીએ છીએ, છ વાગ્યાની આપણી ગાડી છે, તું આવી રહી છે. ચલો, that's it. ઠીક છે, લેટ ના કરતી.
અરે અર્જુન, હદ છે, મારે નથી જવું તો બોલે છે તું આવી રહી છે. અરે ક્યાં એવા લોકોને મળવાનું મારે, અને રહેવું કેવી રીતે ગામડામાં? ત્યાંના લોકો, ત્યાંનું રહેવાનું એ બધું સારું હશે પણ કે નહીં? હા, ચાલ યાર, બે દિવસની તો વાત છે, થોડું ટૂર થઈ જશે. આમ પણ અર્જુન મને બાકી તો સમય આપવાનો જ નથી. ઓફિસ ઓફિસ, કામ કામ કામ. એના કરતાં તો સારું છે કે ત્યાં જવું. બની શકે કે એના ફેમિલી સાથે મારું એટલું સારું બોન્ડિંગ થઈ જાય કે અમારી મેરેજની ડેટ પણ ફાઇનલ થઈ જાય. Let's see.
બા લે, હા જો હું હારા ખુશીના સમાચાર લઈને આવી ને તમે આ રડો છો. કા રડો?
તું હું ખુશીના સમાચાર લાવી હોય, ક્યાંક મેળે બેળે જવાની હોય.
હવે એ હંધુય ગયું ભાઈ. આમ પેલા સો રડવાનું બંધ કરો. હમસતાય હું આ તમને હમાસર આપીશ ને એટલે તમે છે ને રડવાનું બંધ કરી જ દેહો. ખબર છે મને આજ કોનો ફોન આવ્યો?
કોનો આવ્યો?
ભાઈનો.
ભાઈનો ફોન આવ્યો? હું કે છે ભાઈ તારો?
જો બા, તને એટલી યાદ આવે છે ને ભાઈની, હે તો માન કે આ ભગવાને તારી પ્રાર્થના સાંભળી લીધી.
તો
ભાઈ આજે આવે છે અહીંયા.
હું વાત કરીશ બટા, હસે ભાઈ આવે છે?
હા,
મારી હારે મજાક નથી કરતી ને તું?
એ આલ્યો, આ તમાર માથે હાથ મૂક્યો ને તમાર હમ બસ આવે છે ભાઈ આજે અહીંયા. કેટલા સમય પછી આ ભાઈ શહેરમાંથી એ ગામડે આવે છે અને તમારું આવું રોતું મોઢું જોહે ને તો પાછો ન વયો જાય કઈ.
ના, હવે હું ન રોવો. આજ તો મારો અર્જુન આવે. લે,
અર્જુન
કેટલા વાગે આવે છે એ તો કે મને.
હવે એ તો મને નથી કીધું, પણ એને એટલું કીધું કે આજના દિવસ મેં આવી જાય.
હારું હારું, તો એક કામ કરીએ, મારા અર્જુનને જે ભાવે છે ને એ જ બનાવીએ. બાકી મારે તો છે ને કારેલાનું શાક ને રોટલા કરવા તા, પણ હવે નથી કરવા મારા.
આ હું સાફ કરવા બેહી ગયા? મેં કાલ કર્યા તા બા.
એલા પણ મારે ઓરવા તા, એટલે મેં કીધું લાવ જરાક હાથ ફેરો કરી દઉં. પણ મારો અર્જુન આવે છે ને, મારા અર્જુનને જે ભાવે ને એ જ કરવું છે આજ તો.
હવે મારી બા ખુશ ને. આમ જો હવે છે ને તમારા આંખમાં એક આંસુ ન આવવું જોઈએ, ભાઈને એવું ન લાગવું જોઈએ કે છે ને એના ગયા પછી તમે દુખી છો એમ.
ન આવે. અરે હું હમણાં મોઢું મોઢું બધું ધોઈ નાખીશ અને તું મને કે ને, ભાઈને હું હું ભાવે છે એમાંથી કંઈક બનાવીએ. આ કારેલા નથી કરવા, ઈ કાલે કરાય.
કારેલા એ તો બિસારો છે ને, આટલા સમય પછી આવે તો કારેલાય ખાઈ લે. આ ઘરનું અને બાના હાથનું ખાવાનું મળે તો કારેલાય ના મૂકે.
પણ બટા, ઈ કીધા વગર આવે અને જે કર્યું એ ખાઈ લે, પણ હવે આવવાનો છે એ ખબર છે તો પછી એને જ ભાવતું બનાવીએ ને. કે ને મને, હું તો ભૂલી ગઈ મારા અર્જુનને હું ભાવતું તું.
બા, તમને ખબર છે, અમે નાના હતા ત્યારે અમે બે ગુલાબ જાંબુ માટે બહુ બાતતા. હે,
ગુલાબ જાંબુ પણ એ તો બહુ આઘા મળશે, કોણ લાવી દે મને? બીજું ખાવાનું કે ને એનું?
દૂધ પાક, દૂધ પાક તો બની શકે ને, એને ગળી વસ્તુ બધી ભાવે છે,
હં, એ લે તો એક કામ કર ને, ઓલા કાનજીભાઈ ત્યાંથી જઈને બે લીટર દૂધ લઈ આવ ને, અને ચોખાય છે. લે ઓરીને આજ તો હું દૂધ પાક કરી નાખું, પૂરી કરું ને બટેકાનું શાક એને બહુ ભાવે છે ને. લે
હંધુય ખાઈ લે. હારું હાલો તો હું લઈ આવું હો ઝટ જઈને.
આજ લઈ આવજા.
રો જો
ના, નથી રોતી, નથી રોતી. હે ભગવાન, તું હવનો તો છે પણ મારોય છે હો. આજ તો મારો અર્જુન આવે. હેલા ચોખા તો હમા કરી દઉં, દૂધ પાક કરવાનો છે. લે એમ સોડી બટેટા લેતી આવજે, નથી ઘરમાં.
એ આ.
આઈ જા. બા, બા,
મારા અર્જુન નો અવાજ છે. અર્જુન, અર્જુન, અર્જુન મારો દીકરો, દીકરો હા હું કઈ ગયો છે બટા.
કેમ છે બા?
બસ તને જોઈને બધો રોગ વયો ગયો. ગમતું નહોતું મારા દીકરા, મને તારા વગર ગમતું નહોતું.
અરે આવી ગયો બા, જો આવી ગયો, જો તારી સામે ઊભો છું.
હવે કોઈ દી જાતો નહીં હો. નહીં જાય, નહીં જાય ને.
હવે ક્યારે નહીં જો. અને તને કોઈને મળવા લાવ્યો છું, જો.
હેલો.
હા હા આ કોણ છે? અને આવું કા આમ જણ જેવા કપડા પહેર્યા છે એને?
બા, પહેચાન કોણ છે આ?
મને શું ખબર પડે, આ ગામમાં કોક રહેતી હશે એ આવી છે.
હમ ગામમાં?
નહીં, કોણ છે આ?
બા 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 બા, આ છે ગોપી.
એટલે આમ પારકી છોકરી નામ નો અડાય.
બા, હવે આ પારકી નથી.
તઈ.